Navi Savarમાં અમે આજે યુવા વક્તા રાધા મહેતાનો ઇન્ટરવ્યૂ રજૂ કરી રહ્યા છીએ. રાધા મહેતા સનાતન ધર્મ, sanskrit ભાષા, ભારતીય સંસ્કૃતિ અને ભારતીય શાસ્ત્રોના જ્ઞાતા છે. તેઓ બાળકોને, યુવાનોને દેશમાં અને પરદેશમાં sanskrit ભાષા પણ શીખવાડે છે. તેઓ જ્યારે ભારતીય સંસ્કૃતિ વિશે બોલતા હોય છે ત્યારે જાણે કે સનાતન ધર્મની એક સિદ્ધિઓની શાખાઓ આપોઆપ પ્રગટ થતી હોય એવો આપણને અહેસાસ થાય છે.
જ્યારે દીવો ધરે ન કોઈ, જ્યારે ઘન ઘોર તુફાની રાતે બાર વાસે તને જોઈ, ત્યારે આભની વીજે સળગી જઈને સૌનો દીવો એકલો થાને રે. તારી જો હક સુણી કોઈ ના આવે તો તું એકલો જાને રે, એકલો જાને, એકલો જાને, એકલો જાને રે. તારી
નોંધપાત્ર બાબત તો એ છે કે ગુજરાતની આ દીકરી દેશ વિદેશમાં sanskrit ભાષાનો પ્રસાર કરી રહી છે. એટલું જ નહીં, ભગવદ્ ગીતા, રામાયણ, મહાભારત, વેદો, ઉપનિષદો, આ બધા આપણા મહામૂલા શાસ્ત્રો અને ગ્રંથોનું જ્ઞાન એ દેશ વિદેશમાં આપી રહી છે. સનાતન સંસ્કૃતિ જેટલી પુરાતન છે ને એટલી જ મહાન છે. આપણી આ દીકરી સનાતન ધર્મનો પ્રસાર સમગ્ર વિશ્વમાં કરી રહી છે. એનું પોતાનું 5 ભાષાઓ ઉપર પ્રભુત્વ છે. તે સ્પેનિશ ભાષામાં સ્પેનિશ લોકોને આપણા આ બધા શાસ્ત્રોના ક્લાસ લઈને આ બધું તેને ભણાવે છે. રાધાબેન, તમારું સ્વાગત કરીએ છીએ.
Thank you so much.
તમે એક યુવા વક્તા તરીકે આમ ફર્યા કરો છો, ગુજરાતમાં ખૂણે ખૂણે જાઓ છો, તો મને એ જરા જણાવશો કે આ આજના યુવાનો તમને કેવા લાગે છે?
સૌથી પહેલાં તો આપણે એટલા બધા વૈવિધ્યસભર કલ્ચરમાંથી, સંસ્કૃતિમાંથી આવીએ છીએ ને કે હું અલગ અલગ કાર્યક્રમોમાં જાઉં ને તો બહુ અલગ અલગ પ્રકારના લોકો મળે છે. એટલે વયમર્યાદા જેમ ઓડિયન્સની બદલે એ પ્રમાણે માઇન્ડસેટ બદલતું હોય યુવાનોનું. ગામ, શહેર અને ગામડું, આ ત્રણમાં પણ બહુ જ ફેર જોવા મળી રહ્યો છે. હા, અમુક વાતો કોમન છે, જેમ કે ઇન્સ્ટાગ્રામનો પ્રભાવ. તો હવે નાનકડું ગામડું હોય, ગામ હોય કે મેટ્રોપોલિટન શહેર હોય, આ ઇન્સ્ટાગ્રામનો પ્રભાવ બધે જ છે. એટલે એ બહુ રસપ્રદ વિષય છે કે અમુક અલગ અલગ ભિન્નતા છતાં અમુક કોમન તાતણા, સામાન્ય તાતણા એવા નીકળે કે જે બધાને બાંધી રાખતા હોય. એટલે આજના યુવાનો માટે મને એવું લાગે છે કે કાં તો બહુ વધારે પેશનેટ છે, જેમના પોતાના રસનો વિષય મળી ગયો છે અને એમાં રસ્તો મળી ગયો છે, એમાં બહુ જ સરસ રીતે લોકો કામ કરી રહ્યા છે, અથવા તો એક વર્ગ એવો છે કે જે ક્યાંક થોડીક દિશા શોધી રહ્યો છે, હજી ભૂલો પડ્યો છે એવું નહીં કહું, પણ શોધી રહ્યો છે અને હજી મળી નથી દિશા. એટલે એ બિચારો થોડો હજી રખડતો વર્ગ છે અને આશા રાખીએ કે એ લોકોને પણ સરસ દિશા, પોતાના ગમતા વિષયો મળી જાય અને એમાં અત્યારના સમયના જે બધા ડિસ્ટ્રેક્શન્સ છે એ ન નડે.
હવે બીજી વાત મારે તમને એ પૂછવી છે કે તમે પોતે સનાતન ધર્મના અભ્યાસી છો, એક ભવ્ય ધર્મ છે સનાતન ધર્મ. આ યુવા પેઢી અને આપણો સનાતન ધર્મ, આપણી સંસ્કૃતિ, એ બંનેને જ્યારે એકસાથે જોવાનો પ્રયત્ન કરીએ તો શું દેખાય તમને?
એમાં પણ મને એક સમય એવો લાગતો હતો જ્યારે યુવાનો માત્ર જે વસ્તુ લોજિકલ હોય ને, તર્કની પરિભાષામાં બેસે એટલું જ સ્વીકારવા તૈયાર હતા. પણ હવે ધીમે ધીમે ફરીથી સમય બદલાયો છે, એટલે યુવાનોની હવે બે માગણી છે. એક તો ધર્મ એ તર્કની પરિભાષામાં બેસવો જોઈએ. તમે સાવ તર્ક વિહોણી કોઈ વાત કરશો કે જે અંધશ્રદ્ધાની બોર્ડર લાઈન ઉપર જઈને બેસે તો યુવાનો એ નથી સ્વીકારતા. પણ એની સામે બીજું એક બહુ જ સુંદર તત્વ ભળ્યું છે, એ છે શ્રદ્ધાનું. એટલે શ્રદ્ધા ફરીથી યુવાનોમાં જાગતી દેખાય છે અને દરેક વસ્તુને માત્ર ને માત્ર તર્કની માપપટ્ટીએ ન માપવી જોઈએ, આ પણ હવે યુવાનો ધીમે ધીમે સમજતા થયા છે. કારણ કે અમુક ધર્મની બાબતો એવી હોય કે જે બુદ્ધિ સાથે નહીં પણ ભાવ પ્રદેશ સાથે જોડાયેલી હોય છે. એટલે યુવાનો ધીમે ધીમે પોતાના ભાવ પ્રદેશ સાથે કનેક્ટ થતા જાય છે અને એના થ્રુ ધર્મ સાથે કનેક્ટ થાય છે. એટલે બહુ સરળ એક્ઝામ્પલ છે કે ભગવાનની આરતી ઉતારવી અથવા તો દર્શન કરવા જવું એ માત્ર ને માત્ર તર્કની પરિભાષાથી સમજાવી શકાય એવી વસ્તુ નથી. પણ હવેના યુવાનોને મને લાગે છે કે એમાં એક તાતણો ઈશ્વર સાથે ક્યાંક જોડાતો લાગે, અથવા તો એ અનુભૂતિ હોય કે મારા અને મારી આજુબાજુના વિશ્વ કરતા વ્યાપક સૃષ્ટિ છે અને હું એનો નાનકડો ભાગ છું. એટલે આપણા શાસ્ત્રો જેને વિશાળ અંશી બ્રહ્મ અને હું એનો એક નાનકડો અંશ આ વસ્તુ તરીકે સમજાવતા હોય, એ અનુભૂતિ મંદિરમાં દર્શન કરી અને યુવાનો મેળવે છે આજના સમયમાં. એટલે આ તર્ક અને લાગણી વચ્ચેનું બહુ જ સુંદર બેલેન્સ ધર્મ સાથે જોડી રાખે છે યુવાનોને.
પણ રાધા, ઘણીવાર એવું લાગે ધર્મો તો બધા જ મહાન છે, પોતપોતાની રીતે ધર્મો છેવટે તો એક સ્વસ્થ સમાજની જ વાત કરતા હોય છે, શાંતિની જ વાત કરતા હોય છે, માનવતાની વાત કરતા હોય છે. પણ એક સામાન્ય છાપ એવી છે કે દાખલા તરીકે ઇસ્લામ ધર્મ, ખ્રિસ્તી ધર્મ, પારસી ધર્મ, એ ભલે ટેકનોલોજી આટલી બધી આવી ગઈ છે અને છવાઈ ગઈ છે, તો પણ એમના પરિવારોમાં હજી પણ ધર્મ સાથેનો જે નાતો છે એ બાળકો હોય, કિશોર હોય કે યુવાનો હોય, તો મોટાભાગે આમ જોવા મળે છે, મજબૂત જોવા મળે છે. હવે એની સરખામણીમાં જ્યારે હિન્દુ ધર્મની વાત કરીએ, સનાતન ધર્મની વાત કરીએ, ત્યારે મને પોતાને પણ એક પત્રકાર તરીકે એવું લાગે, એવું અવલોકન મારું પણ છે કે આપણા પરિવારોમાં જે એક નાતો મજબૂત હતો કોઈ સમયકાળમાં, 50 વર્ષ પહેલાં કે 100 વર્ષ પહેલાં, એ અત્યારે નથી દેખાતો. તમારું શું કહેવું છે?
મારો મત થોડો અલગ છે કે અત્યારના સમયમાં મને લાગે છે કે પ્રેમ અભિવ્યક્ત કરવાની, કે પ્રેમ એટલે ભગવાન પ્રત્યેના પ્રેમની જ વાત કરું છું, કે ભક્તિ અભિવ્યક્ત કરવાની રીત કદાચ થોડી બદલાઈ હશે. એટલે હવે જે દર્શન મંદિરમાં જઈને લેતા હતા એની બદલે ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરીને લે છે. પણ મારા ઘણા બધા મિત્રો એવા છે કે જે બહુ ફ્રિકવન્ટલી ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક રીતે પોતાનો ધર્મ સાથેનો તાતણો જોડી રાખે છે. હા, એમાં જે એનું પરંપરાગત સ્વરૂપ હતું એ બદલાયું છે. રોજ જે વ્યવસ્થિત વિધિસર પૂજાપાઠ થતા હોય એ ન થાય અને એની બદલે ફટાફટ ફટાફટ એક દીવો અગરબત્તી કરીને લોકો કામે જતા રહે એવું થાય છે. એટલે ક્યાંક ક્યાંક આજે ઝડપી જિંદગી બની ગઈ છે એની અસરો ચોક્કસપણે આવી છે અને લોકોએ પોતાના મનોરંજનમાં કાપ મૂક્યો છે, એની પહેલાં ધર્મ અને એની સાથે જોડાવાના તાતણામાં કાપ મૂક્યો છે, એ હકીકત છે. એ બદલાતા સ્વરૂપ વચ્ચે પણ તાતણો ક્યાંક ને ક્યાંક જોડાયેલો છે.
એ બહુ સારી વાત કહેવાય. આજની પેઢી છે ને એ બહુ જ ફોકસ સાથે જીવનારી છે, બહુ જ પ્રમાણમાં નિખાલસ છે, સતત નવું નવું શીખવાની એની ધગસ પણ છે. કંઈક નવું હોય તો એને શીખવું છે. અને મોટી વાત એ છે કે એ ટેકનોલોજી ફ્રેન્ડલી છે. આજે જે ટેકનોલોજી છે એ યુવાનોને વધારે અનુકૂળ આવે છે, યુવાનો ઝડપથી શીખી પણ જાય છે. આ બધા એના પ્લસ પોઈન્ટ છે. મને ઘણીવાર એવું લાગે કે સનાતન ધર્મના જે મહાન ગ્રંથો છે, ભગવદ્ ગીતા છે કે આપણા વેદો, આપણા ઉપનિષદો, મહાભારત, રામાયણ, આપણી દિવ્ય અને ભવ્ય સંસ્કૃતિ, આપણો મહાન સનાતન ધર્મ અને બીજી બાજુ આ યુવાનો, એ બંનેને વધારે નજીક લાવવા માટે શું કરવું જોઈએ?
એ બંનેને વધારે નજીક લાવવા માટે પ્રસ્તુતિની રીતો બદલવી પડશે. એટલે પહેલાંના સમયમાં ઘરમાં એક ગ્રંથ હોય અને પેઢી દર પેઢી એનું પારાયણ થતી હોય, વંચાતો હોય. હવે સામાન્ય નવલકથા કે ફિક્શન વાંચવા પણ નથી બેસતા યુવાનો, એટલે ધર્મના પુસ્તકો તો એનાથી પણ થોડા વધારે દૂર છે કે વાંચન થકી અંદર નથી ઉતરતું. બીજો રસ્તો પહેલાંના સમયમાં હતો કે કથા કીર્તન તો શ્રવણ થકી અંદર જતું હતું. હવે એ પણ યુવાનોને સમય નથી કે સવારે 8થી સાંજે 5 કે 10થી 5 કથામાં જઈને બેસે અને શ્રવણ થકી કાનમાં ઉતરે. પણ એવું નથી કે યુવાનો સમય જ નથી આપતા, એ અત્યારે સમય આપે છે બિંજ વોચિંગમાં. દિવસની 5-5 6-6 કલાકમાં એક સિરીઝની એક સિઝન આખી પતાવી દેશે. તો એ રીતે એ ઇન્ટરેસ્ટને જાળવી રાખીને જો બિંજ લિસન થઈ શકે એવા કોઈ ફોર્મેટમાં કદાચ આપણી પાસે બધા શાસ્ત્રો હોય અથવા તો રામાયણ મહાભારતની પુરાણોની કથાઓ હોય જે એટલી રસપ્રદ લાગે કે એકવાર શરૂ કર્યા પછી મૂકવાનું મન ન થાય, તો આવા કંઈક પોડકાસ્ટના ફોર્મમાં અથવા તો ઓટીટી પ્લેટફોર્મ પરની કોઈ સિરીઝના ફોર્મમાં એ લોકો આ બધું જોઈ શકશે. અને આનો બહુ જ સુંદર ઉદાહરણ લોકડાઉન સમયે જે રામાયણનું રીટેલિકાસ્ટ થયું અને એને જે બહોળો પ્રતિસાદ મળ્યો એ છે કે યુવા પેઢી તો ઠીક છે, નાના નાના બાળકો કે જે જેન ઝીની પણ પછીની જનરેશન જેન આલ્ફામાં આવતા હોય એ લોકોને પણ બધા ગીતો મોઢે થઈ ગયા કે રામાયણની સિરિયલમાં જે જે ગીતો આવતા હોય એ ગીતો બાળકો એમને એમ રમતા રમતા ગાતા હતા. એટલે આ એક બહુ જ સુંદર એક્ઝામ્પલ છે એ વસ્તુનું કે જો ઓફકોર્સ ત્યારે સમય પણ વધારે હતો લોકો પાસે, અત્યારે પાછો એટલો સમય નથી, પણ એવી કોઈક રીતે પ્રસ્તુત કરવામાં આવે કે જ્યાં કામ પર આવતા જતા રસ્તામાં જે સમય છે અથવા તો રાતના સૂતા પહેલાંનો જે એક કલાકનો મી ટાઈમ છે એમાં ગ્રહણ કરી શકાય એવી રીતે જો ધર્મની બાબતોને, તત્વજ્ઞાનની બાબતોને મૂકવામાં આવે તો મને લાગે છે કે આ વસ્તુ અંદર ઉતરશે જ.
તમે યુવા વક્તા તરીકે પણ બધે બોલવા જાઓ છો, તો મોટાભાગે કયા વિષય ઉપર બોલવાનું તમને પસંદ હોય છે?
વિષયોનો સ્પેક્ટ્રમ બહુ જ બહોળો છે. એટલે જો સામાજિક કાર્યક્રમ હોય, કોઈ જ્ઞાતિનું સંમેલન છે કે જ્ઞાતિના બાળકોનું અભ્યાસમાં જે એમણે પ્રોગ્રેસ કર્યો હોય એને વધાવવાનું હોય, એ બધા સમયે થોડા સામાજિક વિષયો હોય કે એક સારા સમાજની, સ્વસ્થ સમાજની રચનામાં આપણો ફાળો શું હોય, અથવા તો સ્ત્રીઓનું જે સ્ત્રી સશક્તિકરણનો એક બહુ જ મોટો જુવાળ ચાલ્યો છે તો એમાં મારા વિચારો, મારો દ્રષ્ટિકોણ શું છે. અને એમાં પણ એવું થાય કે જે પ્રકારની ઓડિયન્સ હોય એ પ્રકારની વાત રજૂ કરવાની થાય. એટલે સ્ત્રી સશક્તિકરણનો જ વિષય હોય તો પણ ગામડામાં અને કોઈ સાહિત્યિક સભામાં બંને જગ્યાએ આ વિષયનો વ્યાપ એકદમ જ બદલી જશે એમ. કારણ કે ગામડામાં હજી આપણે એ કહેવાથી શરૂ કરવું પડે કે દીકરીઓને ભણાવો, હાયર એજ્યુકેશન માટે બહાર મોકલો, ઘરની બહાર જવાની એને રજા આપો, સારા નરસાનો ભેદ સમજાવી અને એને થોડી મોકળાશ આપો. અને એની સામે જ્યારે કોઈ સાહિત્યિક સભામાં આ વિષય લેવાનો હોય તો પછી સાહિત્યમાં સ્ત્રી પાત્રોનું આલેખન કયા પ્રકારનું છે એના પર થોડી ચર્ચા થાય. એટલે એક તો વિષય એક જ હોય પણ એના વ્યાપ બદલી જતા હોય, આવું થાય. આ સિવાય મોટિવેશનલ સ્પીચીસ તો એક બહુ સામાન્ય મેદાન છે જ રમવા માટે. અને બાકી મારા ગમતા વિષયોમાં છે એવા વિષયો કે જે ગીતા, વેદાંત અને ભારતીય તત્વજ્ઞાનને સરળ બનાવી શકે, વધારે ગૂંચવાડા ઊભા કરવાની બદલે જે લોકોને કાંઈ જ બેકગ્રાઉન્ડ નથી એ લોકો પણ સરળતાથી આ વિષયો સમજી શકે અને યુવા પેઢી એની સાથે કનેક્ટ થઈ શકે.
કેટલું સરસ. અને તમારી વિશેષતા એ છે કે તમે બંને છેડે સરસ રીતે વાત કરી શકો છો. સાહિત્યનો કાર્યક્રમ હોય તો એ પ્રકારે, અને ગામના લોકોમાં ઓછું ભણેલી, નિરક્ષર એવી ડાપણ ધરાવતી બહેનોની સામે તમે જ્યારે બોલવા જાઓ છો ત્યારે પણ તમે કનેક્ટ થઈ જાઓ છો તરત જ. તમે 3 વર્ષની ઉંમરે મંચ ઉપર સહેજ પણ ડર્યા વગર આમ એટલું સુંદર રીતે પ્રવચન આપેલું અને આખું ગુજરાત તમને જોતું રહી ગયું હતું, જોતું રહી ગયું હતું ને સાંભળતું રહી ગયું હતું કે આ કોણ છે આવડી 3 વર્ષની નાનકડી ટેણકી છોકરી, કેટલું સરસ બોલે છે. અને ઘણીવાર એવું લાગે કે કદાચ તમે આમ બધું શીખીને આવેલા, ગયો જન્મ યાદ છે?
<laughs> ના, પણ ગળથુથીમાં જ થોડો સાહિત્યનો વારસો ખરો, કારણ કે મારા દાદી, નાની બધા જ શિક્ષકો રહ્યા છે. અને
તમારી નાની સાથેનો મેં હમણાં ફોટો જોયો તો એટલો સરસ ફોટો છે ને, આમ એમના ચહેરા ઉપર જે આત્મવિશ્વાસ અને પ્રસન્નતા છે એ જોઈને આપણે પણ ચાર્જ થઈ જઈએ.
હા, એટલે એ સ્કૂલના પ્રિન્સિપાલ હતા અને બે શિફ્ટમાં કામ કરતા. એ પોતે સવારની પાળીમાં પણ પોતે જ હાજર હોય, બપોરની પાળીમાં પણ પોતે જ હાજર હોય.
નાની?
હા, નાની.
નામ એમનું?
તરુલતાબેન દેસાઈ.
અચ્છા.
એટલે એ અને એમને તો સ્પોર્ટ્સનો પણ ઘણો શોખ હતો, પણ એ ત્યારે સમય સંજોગ એવા હતા કે એમાં જઈ ન શક્યા. પણ એટલે પહેલેથી ઘરનું વાતાવરણ એવું કે તમને જેમાં રસ હોય અને તમે સારું પરફોર્મ કરી શકો છો એમાં આગળ વધો. અને પછી મારી કરિયરમાં વન વુમન ટીમ કહેવાય એવું મારા મમ્મા છે. એટલે જેટલી વિડીયોઝ તમે યુટ્યુબ પર જુઓ, મોસ્ટલી બધું શૂટ કરવાથી લઈને અપલોડ કરવા સુધીનું બધું કામ એ કરતા હોય, અને વધતા કામે પછી એડિટર કેવું હોય પણ એની દેખરેખનું કામ પાછું મમ્માનું જ હોય એમ.
શું નામ મમ્મીનું?
મોક્ષાબેન. એટલે ઘરનો વારસો એમાં ફાળો ભજવી ગયો અને એક થોડી નાગરી ભાષા શૈલી કે શુદ્ધતા તો ઘરમાં હોય જ પહેલેથી.
રાધા, તમને સોનું ના ગમે? સુવર્ણ? કારણ કે બહેનોને તો મોટાભાગે સોનું તો ગમતું જ હોય છે, તમને નથી ગમતું? ઓછું ગમે છે?
ના, ગમે છે.
કારણ કે તમારી સગાઈ થઈ ત્યારે સ્વાભાવિક છે કે કોઈ પણ યુવતી હોય તો એને એવું થાય કે મને સોનાની રિંગ મળે અથવા બીજું પણ કંઈક સોનાનું મળે, અને તમને તો મળ્યા પુસ્તકો.
<laughs> હા, એટલે એ મારા જીવનની બીજી સદનસીબી છે કે બીજો પરિવાર પણ એવો જ મળ્યો કે જે બહુ જ અલગ બેકગ્રાઉન્ડમાંથી આવે છે, જેમને કલા સાહિત્ય સાથે ખાસ કશી જ લેવા દેવા નથી, છતાં પણ બહુ સરસ રીતે અપ્રિશિએટ કરે છે આ વસ્તુને.
ડૉક્ટર છે.
એટલે ઓફકોર્સ એમના મનથી એમણે સોનું હાર, ભેટ, સોગાદો બધું કર્યું હતું, પણ સાથે અમુક એવા પુસ્તકો કે જે પીએચડી માટે મને ક્યાંય જ નહોતા મળતા અને મારે યુએસએથી હાર્ડ કોપીઝ મગાવવી પડે એમ હતી. એટલે મારા ડેડી, મારા ફાધર ઇન લો, એમણે કહ્યું કે તું મગાવી જ લે, બધું કાંઈ વિચાર નથી કરવાનો અને લાઇબ્રેરીમાં ભટકવાની બદલે ઘરમાં જ બધા પુસ્તકો રાખ જેની વારંવાર જરૂર પડતી હોય. એટલે ત્યારે પછી એ પુસ્તકો મગાવ્યા અને એક સરસ છાબેની પણ હતી.
એટલે ગુજરાતની દીકરીઓ માટે પણ એક સરસ સંદેશ કે આવો આપણો પ્રસંગો હોય છે એ બધા આપણે બહુ જ સરસ રીતે ઉજવતા હોઈએ છીએ, એનો ખૂબ આનંદ લેતા હોઈએ છીએ, પણ એમાં આ પ્રકારની વાતને પણ ઉમેરી શકાય કે સગાઈ વખતે એમને પીએચડીમાં ઉપયોગી થાય એવા પુસ્તકો એમને ભેટ આપવામાં આવ્યા. એટલે હવે તમે જે બીજા ઘરમાં જઈ રહ્યા છો ત્યાં પણ એમની થોડી વાત કરશો. એ ડૉક્ટર છે અને મારો પરિચય કેવી રીતે થયો હતો? અને
અમે લોકો સ્કૂલમાં સાથે હતા અને મારી પહેલી જે સ્પીચની તમે વાત કરી, જ્યારે હું 3 વર્ષની હતી ત્યારે વત્સલ મારી પાછળ જ ઊભો હતો, એટલે એ ફોટામાં પણ એ છે.
ઓહો ઓહ,
અને ત્યારથી લઈને આજ સુધી he is always at the back અને કાયમ મારી સાથે છે. અને બંને પરિવાર સ્વાભાવિક રીતે સ્કૂલમાં સાથે હતા તો જુનાગઢના જ છે, અને પછી ધીમે ધીમે મૈત્રી આગળ વધી. અત્યારે બીજે મેડિકલમાં રેઝિડન્ટ ડૉક્ટર છે વત્સલ.
કેટલું સરસ. અમે બધા તમને આગોતરી શુભકામનાઓ આપીએ. આપણે બધાએ સુંદર જીવન જીવવું હોય, પણ આપણા બધાએ, માત્ર કેટલાક વર્ગે નહીં, હજી ઘણા બધા લોકો એવા છે કે જે જબરજસ્ત સંઘર્ષ કરી રહ્યા છે, જેમની પાસે ખાવા માટે અન્ન નથી હોતું, રહેવા માટે ઘર નથી, એવા લોકોની સંખ્યા પણ ખાસી મોટી છે. તમે આટલું બધું વાંચો છો, આટલું બધું તમે સતત ચિંતન મનન પણ કરો છો, ત્યારે હું તમને સવાલ પૂછું કે એક સ્વસ્થ ભારતનું આપણે બધાએ ભેગા મળીને નિર્માણ કરવું હોય તો આપણે શું કરવું જોઈએ?
તમે સ્પષ્ટ રીતે વાત કરી કે ઘણો બધો મોટો વર્ગ એવો છે જેની પાસે બે ટંક ખાવા પીવાની પણ સગવડો માટે એમણે વિચાર કરવો પડતો હોય. એટલે જવાબ પણ હું સ્પષ્ટ જ આપીશ કે આર્થિક સદ્ધર પરિવારોએ સીધી રીતે જ જવાબદારી લેવી પડશે સમાજના એક એવા વર્ગની કે એમને કાં તો આર્થિક રોજગાર પૂરું પાડે, એ સૌથી પહેલો પ્રેફરન્સ છે. એટલે કોઈને સીધા પૈસા આપી દેવાથી એકવાર મદદ થશે, બે વાર મદદ થશે, પણ એમને રોજગાર આપવાથી એક પરિવારને આપણે સેટ કરી શકીશું. એટલે એક તો એમને રોજગાર ઊભા કરવામાં મદદ કરવી, એના માટે જે સ્કિલ્સની જરૂરિયાત હોય એની ટ્રેનિંગમાં મદદ કરવી, આ બીજો વિચાર છે. એટલે હું નાની હતી ત્યારથી બધા સ્પીચીસ આપવા જતી, તો એમાંથી મને જે કંઈ પણ પુરસ્કાર આવતા તો મમાનો વિચાર એવો હતો કે બહુ નાનપણથી મની માઇન્ડેડ ના થઈ જવું જોઈએ બાળક, અથવા તો પૈસા પર ફોકસ જતું રહે અને પછી શીખવાનું રહી જાય બાજુ પર, એવું ના થવું જોઈએ. એટલે પુરસ્કાર લેતા અમે, પણ પછી એમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓની ફીસ ભરતા. તો એમાંથી અમે કોલેજ ફીસ, સ્કૂલ ફીસ તો ભરી, પણ એક દીદી છે એમની અમે ડ્રોઈંગ ક્લાસની ફીસ ભરતા. એટલે મમા બુટીક ચલાવતા અને અમારા હેન્ડ વર્કરના દીકરી અને એમની ડ્રોઈંગ ક્લાસની ફીસ ભરી, અને આજે જુનાગઢના સૌથી મોટા રિઝોર્ટના દરેક રૂમમાં એમના પેઇન્ટિંગ લાગેલા છે. એટલે આવા સમયે બહુ ખુશી થાય કે કદાચ એ પૈસા એક બે વાર આપ્યા હોત તો થોડાક સમય માટે એમની મદદ થઈ હોત, પણ અમારાથી કંઈક એવું થઈ શક્યું કે એમના અને એમના પરિવારને બહુ લાંબા ગાળા માટે રાહત થઈ હોય. તો એમને ટ્રેનિંગ, સ્કિલ ડેવલપમેન્ટમાં મદદ કરીએ એ પણ એક રસ્તો છે. અને બીજો રસ્તો એ છે કે આવનારી પેઢીને પણ આ વસ્તુ સમજાવતા જવી પડશે, કારણ કે હું જ્યારે મારાથી 8-10 વર્ષ નાના કે 15 વર્ષ નાના બાળકો કે બડિંગ યુવાનો, ટીનેજર્સ સાથે વાત કરું છું ત્યારે જે લોકો પાસે ખાનદાની પૈસો છે ને, જેમણે સ્ટ્રગલ નથી જોઈ, જે ટીનેજર્સે, એમને આ વસ્તુ નથી સમજાતી કે પોતાની સમાજ પ્રત્યેની જવાબદારી શું છે. તો જે પેઢીએ સ્ટ્રગલ કરીને ધૂળમાંથી ધન ઊભું કરેલું છે, એમણે આવતી પેઢીને પણ સમજાવતા જવું પડશે કે ધૂળમાંથી ધન કેવી રીતે થાય અને ધન કેવી રીતે સચવાય. એટલે વહેંચતા રહીએ તો સચવાશે અને એ ધન લક્ષ્મી કહેવાશે. એટલે આ વસ્તુ આવતી પેઢીને પણ શીખવાડતા જવી પડશે.
તમે કેટલો સરસ જવાબ આપ્યો, ખરેખર ખૂબ મજા આવી. સનાતન ધર્મની ઘણી બધી સરસ વાતો છે સંસ્કૃતિની, એમાંથી સૌથી વધારે તમને અપીલ કરતી હોય એવી કઈ વાત છે?
સૌથી વધારે અપીલ કરતો એ જ સિદ્ધાંત છે જેને ઉપનિષદોએ બ્રહ્મનો સિદ્ધાંત કહ્યો. એટલે વિચાર કરી જુઓ કે આ મેં પહેરેલી વીંટી છે, હું છું, આ માઇક છે, આ બધું જ એક જ ચૈતન્યનો વિસ્તાર છે અને એ જ ચૈતન્યમાંથી એક આ સ્વરૂપ બન્યું જે બોલી રહ્યું છે, એક આ સ્વરૂપ બન્યું કે જે સાંભળી રહ્યું છે, અને વચ્ચે એક એવું કેમેરા તરીકેનું માધ્યમ હતું જેણે આ બધું કેપ્ચર કર્યું. એટલે અને જે શબ્દો ટ્રાન્સફર થઈ રહ્યા છે, આ બધું જ એક જ બ્રહ્મનો કે એક જ ચૈતન્યનો આવિર્ભાવ હોય એ કેટલો વ્યાપક અને સુંદર વિચાર છે, એ આપણે ક્યારેય બેસીને વિચારતા જ નથી. એટલે સનાતન ધર્મની, ભારતીય તત્વજ્ઞાનની સૌથી ગમતી બાબત એ છે. અને કદાચ એ જ વસ્તુના કારણે આપણી સંસ્કૃતિમાં પણ એ સિદ્ધાંત આવ્યો કે જે વસ્તુ તમને તમારી સાથે થતી નથી ગમતી એ બીજા સાથે ન કરો, અથવા તો તમે પોતાના માટે જેટલું સારું કરો કંઈક એટલું જ સારું બીજા માટે કરો, કણ કણમાં ઈશ્વર વસે છે. આ બધા જ વિચારોની પાછળ આ જ થોટ છે કે દરેક એક જ બ્રહ્મમાંથી આવ્યા.
રાધા, તમારા માટે જીવન એટલે શું?
થોડો કોમ્પ્લેક્સ પ્રશ્ન છે, કારણ કે વેદાંત એટલું બધું ભણી લીધું, વાંચી લીધું કે થિયોરેટિકલી તો એમ થાય કે જીવન એટલે I don't know, જગત મિથ્યા બ્રહ્મ સત્યવાળા કોન્સેપ્ટ આવી જ જાય ક્યાંક ને ક્યાંક. પણ મારા હિસાબે જીવન એટલે વર્તમાનમાં રહેવું. અત્યારે સામે જે કામ છે એ સરસ રીતે કરીએ તો જિંદગી આખી સાર્થક જ છે. એટલે વર્તમાનમાં જીવવું એ જીવન છે.
ભવિષ્યનું કોઈ ચોક્કસ સ્વપ્ન છે?
ભવિષ્યનું ચોક્કસ સ્વપ્ન છે એક સરસ મજાની શાળા ખોલવાનું, અને એવી શાળા કે જે છાપેલા કાટલા બહાર ન પાડતી હોય. એટલે મારો કોઈ જ આક્ષેપ નથી આજની એજ્યુકેશન સિસ્ટમ ઉપર અને નો ઓફેન્સ ટુ એનીવન, પણ મને એવું છે કે દરેક બાળક પોતે કંઈક અલગ વાર્તા, સ્ટોરી લઈને આવે છે અને એને પોતાની સ્ટોરીમાં મેઇન કેરેક્ટર બનીને ડેવલપ થવા દેવાનો ચાન્સ મળવો જોઈએ. એના વિચારો, એની બોલવા ચાલવાની રીત, આ બધું સમાજમાં એક સરસ વ્યક્તિ તરીકે સેટ થઈ શકે, આર્થિક ઉપાર્જન કરી શકે, એ બધા હેતુઓ છે જ, પણ એ બધું જ એક એની અંદર જે વૈયક્તિક લાક્ષણિકતાઓ છે એને ખીલવીને કરે, નહીં કે કન્ડિશનિંગ સાથે કે આ 7 પુસ્તકો, આ 3 કલાકનું પેપર, આ રિઝલ્ટ, આ જોબ, આવું નહીં.
અમે આગોતરી શુભકામનાઓ આપી દઈએ. રાધા, તમે Navi Savarના સ્ટુડિયોમાં આવ્યા અને આટલી બધી વૈવિધ્યસભર અને ઊંડાણવાળી અને છતાં સરળ અને સહજ રીતે વાતો કરી એ માટે અમે આનંદ વ્યક્ત કરીએ છીએ અને પછી આભાર પણ માનીએ છીએ.
Thank you so much.